નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે ઓગસ્ટ મહિનો કઈ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેવાનો છે. ઓગસ્ટ મહિનામાં સૂર્ય, બુધ, શુક્ર અને મંગળ સહિત ચાર ગ્રહોનું રાશિ પરિવર્તન થશે. ગ્રહોની સ્થિતિમાં આ ફેરફારને કારણે આ મહિને પાંચ રાશિના લોકોનું નસીબ ચમકી ઉઠશે. એમની આવકમાં પણ જબરજસ્ત વધારો થશે. ચલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. ઓગસ્ટ મહિનાની સૌથી નસીબદાર રાશિ છે વૃષભ રાશિ. આ રાશિના લોકો માટે ઓગસ્ટ મહિનો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમને નાણાકીય બાબતોમાં ભારે લાભ મળશે અને આ મહિને તમે નવી મિલકતની ખરીદી અને વેચાણ કરી શકો છો. તમને તમારા વ્યવસાયમાં ઈચ્છિત નફો મળશે અને તમે ઉત્સાહ સાથે કામ કરશો અને તમારા વ્યવસાયને આગળ લઈ જવા માટે નવા વિચારો પર કામ કરશો. પારિવારિક બાબતોમાં પણ આ મહિને તમારા માટે ઉત્તમ રહેશે અને તમે તમારા બાળકોની પ્રગતિને જોઈને ખૂબ જ સંતુષ્ટ થશો. બીજા નંબરની શુભ રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને આ મહિને પૈસાની બાબતમાં અણધાર્યા લાભ થવાની અપેક્ષા છે. તમે આ મહિને નવું વાહન અને મિલકત ખરીદી શકો છો અને તમને તમારી કારકિર્દીમાં નવી અને ઉત્તમ તકો મળી શકે છે. તમારો સામાજિક દરજ્જો વધશે અને તમારી કારકિર્દીમાં પ્રગતિની શક્યતાઓ છે. ધંધામાં નફો પણ આ મહિને અનેક ગણો વધશે અને તમારું દાંપત્ય જીવન પણ ખુશીઓથી ભરેલું રહેશે. ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ. ઓગસ્ટ મહિનામાં વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેવાનો છે અને તમારી સંપત્તિમાં અનેક ગણો વધારો થશે. જો તમારી કારકિર્દીમાં સકારાત્મક ફેરફારો થશે તો તમે વ્યવસાયમાં પણ સારી કમાણી કરશો. બેરોજગાર લોકોને નવી તકો મળશે અને જે લોકો લાંબા સમયથી પોતાનો ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તેમની ઈચ્છા આ મહિને પૂરી થઈ શકે છે. તમારા માટે આવકના નવા સ્ત્રોત પણ ઊભા થશે અને તમારું બેંક બેલેન્સ પણ વધશે. ચોથા નંબરની શુભ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે ઓગસ્ટ મહિનો તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો લાવનાર માનવામાં આવે છે. સાવનમાં ભગવાન શિવના આશીર્વાદ અને ગ્રહોની શુભ સ્થિતિથી તમારા જીવનમાં પૈસા કમાવાની ઘણી તકો આવશે. જેમ જેમ સામાજિક પ્રતિષ્ઠા વધશે તેમ તેમ તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ મહિને તમે તમારી કારકિર્દીમાં કોઈ મોટી સિદ્ધિ મેળવી શકો છો. પારિવારિક બાબતોમાં પણ આ મહિનો તમારા માટે શાંતિથી ભરેલો રહેશે. હવે અંતિમ શુભ રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે ઓગસ્ટ મહિનો સફળતાથી ભરેલો રહેશે અને તમારો આત્મવિશ્વાસ પણ વધશે. તમારી કામ કરવાની રીતમાં બદલાવ આવશે અને ઓફિસમાં સહકર્મીઓ સાથે સારો તાલમેલ સ્થાપિત થશે. આ મહિને તમે પહેલાં કરતાં આર્થિક રીતે મજબૂત રહેશો. પરિણીત લોકોનું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. તમે તમારા ઘરમાં નવા સભ્યના આગમનની વિશેષ માહિતી મેળવી શકો છો.